થોડોક ચેકઆઉટ કરી લઈએ આપણે, ખરાબ થઈ જશે કે હા થશે કે એમ. તો મિત્રો આવડો ઈંડું જો ઉજરે છે અહીં સાઈડમાંથી, જો થોડુંક ફૂટ્યું છે અહીંથી, આવી રીતનું લગાડ્યું છે નીચે આવી રીતનું છે. જુઓ. હાલો ફેમિલી, કામ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં મજામાં. સ્વાગત છે બધાનું આજે ફરી વાર નવા વીડિયો સાથે. તો આજે મિત્રો આપણે જે ઘણા દિવસથી આપણે ચેનલ મોનેટાઈઝમાં થોડો પ્રોબ્લેમ આવતો હોય, મોનેટાઈઝ ફાઇનલી થઈ જશે. તો આપણે ચેનલ તો ફાઇનલી મોનેટાઈઝ થઈ જશે અને આપણે વીડિયો પણ કન્ટિન્યુ આવતા નહોતા એક બે દિવસથી. તો આજે પાછા આપણે એક બે દિવસથી ફરી વાર વીડિયો આવી જશે. તો આજે આપણે જે એંગલ થોડીક છે એમાં કલર લગાડવાનો છે અને એમાં થોડોક આપણે કેરેટને એવું ચોંટાડવાનું છે, એ આપણે લગાડી દેવાના. કેરેટમાં આપણે જે દરવાજા બનાવવાના છે એ વીડિયો આજે કામ થોડું ઘણું શરૂ કરવાનું છે, એટલે દરવાજા આપણે કેરેટમાં બનાવવાનો છે. બાકી એંગલમાં કલર જે લગાડવાનો છે એ એવું થોડું ઘણું કામકાજ છે, આપણે થોડું ઘણું સેટઅપનું એ શરૂ કરવાનું છે. તો હાલો આજે આપણે આજનો વીડિયો શરૂ કરીએ. પહેલાં જે મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક આપી દેજો. તો જે મિત્રો પહેલી વાર વીડિયો જોતા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો અત્યારે આપણે જો કેરેટનું કટિંગ કરવાનું છે, એમાં જે આપણે બે દરવાજા બનાવવાના છે એ આપણે અત્યારમાં કટિંગ કરીએ છીએ. ઇલેક્ટ્રિક જે આપણી પાસે કડી છે એની વડે. તો આપણે આવી રીતનું કેરેટ છે આપણે, અને આમાં આપણે બે ખાના કરવાના છે. અહીંથી એક એટલામાં એક કરવાનું છે અને એક એટલામાં, અને વચ્ચે અહીં એક ઓલું આવી જાય. આવી રીતનું કંઈક લેયર બાંધે વચ્ચે, એટલે બે થઈ જશે એકમાંથી. તો આવી રીતનું કરવાનું છે આપણે, એટલે બે કટિંગ મારી દઈએ એટલે બે દરવાજા થઈ જાય અહીંથી, એક અહીંયા ને એક અહીંયા, એવી રીતનું. મિત્રો આપણે જે ઓલી એંગલ હતી એમાં કલર લગાડી દીધો છે, કારણ કે આપણે લગાડવાની છે એટલે કાટ બાટ ન લાગે એટલા માટે થોડોક આપણે પેન્ટ લગાડી દીધો છે. તો આવડી એંગલ છે આપણી. તો આવો કંઈક કલર તો નથી, પણ આ ખાલી અસ્તર સીવડું લગાડ્યું છે. તો આવી રીતનું લગાડી દીધું છે, કાટ બાટ કાંઈ બહુ લાગે નહીં, એટલે થોડોક ટકાવમાં બેક વધે એમ એટલા માટે લગાડી દીધું છે. તો મિત્રો ફાઇનલી આપણે દરવાજા થઈ જશે રેડી. તો આવી રીતના દરવાજા આપણે કર્યા છે ડબલ ડબલ હંધાઈમાં, અને એક બેમાં આપણે સિંગલ રાખ્યા છે. જો આમાં આપણે સિંગલ રાખ્યો છે, આમાં ને આમાં બેમાં સિંગલ રાખ્યા છે, કારણ કે એટલા બધા કબૂતર હમણાં છે ને એટલે પછી ખોટા કબૂતર શું પાડવા એમ, એટલે એમાં બેમાં સિંગલ રાખ્યા છે. પછી આપણે કબૂતર થોડાક વચ્ચે ત્યારે આપણે એમાં કરી નાખશું ડબલ, એટલે અત્યારે સિંગલ છે. જુઓ આ બંનેમાં.
બાકી તો આવી રીતનું હજી લાગવાનું છે આપણું setup. આવી રીતના છે. પહેલાં આપણે નાખવાના છે. જો આમાં હજી ડબલ ડબલ બારી છે, તમને બતાવી દઉં. જો આવી રીતના આમાં બે છે, આમાં બે છે અને આમાં બે છે. નીચેના પણ એકમાં બે છે અને આમાં બેમાં એક એક છે. અને આવડું આ હજી જો એની બારી કાપી આપણે એવડી છે. તો આનો મેળ આવતા અહીંયા વચ્ચે સ્તર લગાડવા માટે આનો ઉપયોગ કરશું, નકર પછી અહીંયા વચ્ચે કંઈક બીજું નાખી દેવું. આવી રીતનું છે જુઓ. તો કેવું લાગ્યું આમ કમેન્ટમાં જરાક જણાવી દેજો. મિત્રો અત્યારે Kabutar તો નીચે સરસ આ કુંડીમાં પાણી કંઈ છે નહીં, તો હું એક ડોલ ભરીને લાવ્યો છું, તો હું કીધું નામી દઉં એમ. તો ખાલી છે હાવ, Kabutar વી જશે ઉપર. તો આપણે કુંડી પહેલાં ભરી દઈએ, કારણ કે ખાલી છે હાવ. જુઓ તડકાનું પાછું પાણી જોવે બે, એટલે ડુંડા થોડાક નાખેલા હતા, ઓલું ક્યારનું તરસ્યું છે એવું મને લાગે છે, આવે છે. તો આપણે ઓલી બાજુ વ્યા જઈએ, પાણી બાણી પી લઈએ નિરાતે. Kabutar આવી જશે મિત્રો તો પાણી પીવા માટે એક બે આવે છે બધા ધીમે ધીમે હવે. તો મિત્રો આપણી બેઠક થઈ જશે તૈયાર. જો આવી રીતની બનાવી છે, જો આવી રીતનું લગાડ્યું છે. નીચે કંઈક આવી રીતનો લુક છે. તો આની ઉપર આપણે કેરેટ બાંધવાના છે. તો આને પહેલાં હવે જમીનમાં ખૂતાડી દઈએ, પછી આપણે એની ઉપર બાંધશું, કારણ કે નીચે આપણે લાઇટ નહીં આવે એટલે ખૂતાડીને પછી એને બાંધવા પડશે. એટલે પહેલાં આપણે એને જમીન ખૂતાડવાનો છે, તો એની માટે પહેલાં ખાડો કરવાનો છે. તો ઓલી બાજુ ખાડો પહેલાં કરી નાખીએ. તો બેઠક થઈ જશે તૈયાર. આ બાજુ સૂકું માર્યું છે અને વાળા એક બે બાંધ્યા છે જો વચ્ચે. અહીંયા સૂકું છે જો, અહીંયા બે સૂકું મારી છે, અહીંયા મારી છે અહીંયા. પછી એવું લાગે તો વાળા બંધાય. અહીંયા લાઈન નાખી છે વચ્ચે, કારણ કે એંગલમાં જે ઓલો હોલ હતો એમાં પાણી ભરાય, એટલે પાણી ન ભરાય એટલા માટે બાંધી દીધી છે. જો આવી રીતનું છે. તો મિત્રો અહીંયા આપણે લગાડવાનું છે, તો ખાડો કર્યો છે અહીં આની બાજુમાં. તો આને આપણે પછી આપણે લઈ લેશું ઓલી બાજુ. ઓલો તો આપણે પાડી દેવાનું છે, એટલે આ એક ખૂટો છે અહીંયા આપણે આને લઈ લેવાનું છે. તો અહીંયા આપણે અત્યારે લગાડી છે આને સિમેન્ટ બીમેન્ટ નાખીને અમે ખાડો કરીને ભરી દઈએ, એટલે વાંધો ન આવે. પછી આવડો તો હવે કીધું એ પ્રમાણે કાઢી લેવાનું છે આપણે. ઓલો પણ નાખી દે ઓલો છે એની જગ્યાએ.
આને એટલો રાખવાનો.
મિત્રો થોડોક વધારે ઊંડો વ્યુ જશે એટલે હેઠો થઈ જશે, એટલે એક સીપરો મૂકી દઈએ નીચે. તો મિત્રો અત્યારે જો આપણે કામ શરૂ છે ને Kabutar નીચે સરવા માટે. તો મિત્રો જો આપણે વચ્ચેમાં બાંધવા માટે આપણી એક લાઈન હતી, એનો આપણે ઉપયોગ કર્યો છે. જો આવી લાઈન છે અને આપણે કટિંગ કરી નાખી છે એટલી એટલી, અને આવી રીતની શીરી નાખી છે જો, એટલે આવી રીતનું થઈ જશે. હવે આને આપણે વચ્ચે આવી રીતના નાખી દઈએ, જો આવી રીતના બાંધી દેવાની છે વ્યવસ્થિત રીતે, એટલે બે પેટી થઈ જાય આરામથી. જો થઈ જાય ને ચાલો એવી રીતના આપણે ફટાફટ બાંધી. તો એટલી બધી 3-4 કટકા કરી નાખ્યા છે ને જો આમાં આપણે બાંધી દઈએ. તો ચાલો વાળાના કટકા કર્યા છે તો એની મદદથી બાંધી દઈએ જરા. તો મિત્રો આપણે સિમેન્ટને એવું બનાવી નાખ્યું છે, તો ખાડામાં આપણે એંગલ રાખી દીધી છે, તો થોડુંક સિમેન્ટ તગડ સામે પડ્યું છે, તો આપણે સિમેન્ટ નાખવાનું છે, એમાં થોડાક પથ્થરને એવું નાખવાનું છે. તો 2 કેરેટમાં પથ્થર પીરા છે નાના મોટા, અને આમાં નીચે એક નાનો એવો પથ્થર મૂક્યો છે, થોડોક ઉપર વધારે વી જશે, ઊંચો હતો એટલે ઉપર નહીં, હેઠો હોય ત્યારે ઉપર ખાડો હોય નીચે વયો જશે, એટલે આવડો આ બે છે ને વધારે હેઠું જશે, એટલે એક નીચે પથ્થર મૂકી દે એટલે થોડોક ઉપર થઈ ગયું પાછું. જો પથ્થરને નાખ્યું છે, એક થર પહેલાં પથ્થરનો કરી નાખ્યો, થોડી સિમેન્ટ નાખી એટલે તો પડવા ન કરે. સિમેન્ટ થોડીક નાખી. તો મિત્રો થોડુંક આપણે લેવલ લઈ લઈ, આડો થાય નહીં એટલા માટે. તો મિત્રો તો આપણી પાસે ગરીયો છે, એનાથી આપણે લેવલ લઈ લીધું છે આવી રીતના, આમ શોર્ટ તો રહેવો જોઈએ. તો મિત્રો આપણે ખાડા થોડાક મજબૂત કરવાનો છે, એટલે પાણા બાણાને બધું ભેગું નાખીએ છીએ. આ વખતે થોડીક કપસી જે કોન્ક્રીટ કહેવાની આ કહેવામાં આવે છે એવડી પણ નાખી છે ભેગી સિમેન્ટમાં.
બાકી આવડો ગરિયો છે, એની મદદથી આપણે લેવલ લીધું છે. જો સીધો ખૂટો રહે એટલા માટે લેવલ લેવું પડે, નકર તો ત્રાહો રહે એટલે. તો મિત્રો, તો આપણે આમાં ખાના થઈ જશે કમ્પ્લીટ, બધા બબે થઈ જશે. જો આવી રીતના જગ્યા તો કાંઈ ઓછી ના, ઘણી બધી છે એવું લાગે છે. જો આવી રીતના બે ગંધારું પડે છે અંદર. જો થઈ જશે ને એક નંબર બે બાજુ. તો આવી રીતના આપણે ખૂટો ફોડી દીધો છે, બાજુમાં રાખવાનો છે, ઓલો બાજુમાં છે એ કાઢી લેવાનો છે. આવી રીતનું શું છે જો. તો મિત્રો, આપણે અહીંયા એક માળામાં કેદુના ઈંડા છે, તો આપણે અત્યારે જોઈ લઈએ કે આમાં બચ્ચા બચ્ચા કંઈ થયું છે કે એમ. કેદુના ઈંડા છે, હવે ખરાબ થઈ ગયા ન હોય કે હું એક કોને ખબર, બચ્ચા ચાક છે કે નહીં, હું પ્રશ્ન છે અંદર, જોઈએ આપણે. જો મિત્રો, આમાં છે કેદુના ઈંડા, જોઈએ બચ્ચા બચ્ચા છે કે નહીં. સાલો કવડે છે મને બોલો. ઓય ચાલા સાઈડ में हो થોડી દેર કે લીએ. તો મિત્રો, ઈંડા હે જો હજી આમાં બચ્ચા છે, આના ઈંડા ખરાબ થઈ જશે કે કાંઈ હવે ખબર નહીં પડતી. જો બાકી અહીં બેઠા છે બાજુમાં Kabutar. જો પણ થોડોક ચેકઆઉટ કરી લઈએ આપણે, ખરાબ થઈ જશે કે હા થશે કે એમ, તો કાઢી લઈએ થોડીક વાર માટે. Kabutar સાલો અઘરું છે, બહુ ગોળ है મને. ઓય इतना खूंखार रहना अच्छा नहीं है बेटे, थोड़ी देर साइड में क्यों नहीं हो जाता? अरे ओ बाबा ओ बाबा, वो कितना काटता है साला। इसको थोड़ी देर के लिए बाहर निकाल लेते हैं। સાલો પણ હારું બહુ સારું અઘરું છે. તો ઈંડા આપણે કાઢી લીધા છે. તો આ તો ફૂટી ગયેલું, ડેમેજ વાળું હતું હજી જેવું ને એવું છે. તો મિત્રો, આવડો ઈંડું જો ઉજરે છે અહીં સાઈડમાંથી, જો થોડુંક ફૂટ્યું છે અહીંથી, જો અહીંથી અંદર કટકટનો અવાજ પણ આવે છે. જો તો લગભગ કાલ સવારમાં તો બચ્ચું થઈ જાય આમાંથી. આને મૂકી દઈએ પાછું ધીમે ધીમે. Kabutar આવી જશે ચાલુ, પણ હવે ધીમે ધીમે મૂકી દઈએ. ઓય ચાલા, તમારા બચ્ચા હો રહા હે ઇધર ને તમે મારો નહીં. ઓ બાપા, કેટલું કરડી જાય, કેવું કરી નાખ્યું અહીંયા. ચાલો બહુ અઘરું છે. ઈંડું ઘડીક હેઠે લઈ લીધું, બોલો એની જો નીચે એને લઈ લીધું છે ઈંડું. કેમ છે ઈંડું ઉતરે કે?
પણ હાસુ છે જ, વાર લાગશે થોડી.
હા મિત્રો, થોડુંક ડેમેજ વાળું હતું એટલે મને એમ લાગતું કે ઉતરશે નહીં એમ, પણ જોઈએ 2-3 દિવસમાં ખબર પડી જાય. હા તો ડેમેજ છે આમાં થોડુંક, મેં કહ્યું ત્યાં દુનિયા એવું છે, જોઈએ ઉજરી જાય તો આને પણ મૂકી દઈએ આમાં. ડેમેજ વાળું છે, ડેમેજ ડેમેજ ડેમેજ. ચાલો મૂકી દેવા દે તો વળી ફટફટ કરે પાછું.
તો મિત્રો, આ setup જો આપણે અહીંયા છે આવી રીતનું, તો આવી રીતનું લાગવાનું છે આપણે. આની ઉપર કેરેટ આપણે બાંધવાના છે. એ તો આવડો વાંધો થોડોક મજબૂત થઈ જાય પછી આપણે બાંધવાના, એટલે સવારે કાલે બાંધશું. આ બેક મજબૂત થઈ જાય ને પછી હેઠે કંઈ લાગે આવવાની, નકર હેઠેથી બાંધતા, પણ હવે સવારે લગાડવાના છે. Kabutar આવી જશે માથે, એનો આ પાણો છે આવડા આમાં. હવે તરત Kabutar અહીં બીજું આવી જશે, એક માળાવાળું છે એ ઓલી બાજુ છે. આવી જશે અંદર. આને પણ અંદર જવું છે, એ હાટો અહીંયા આવ્યું છે. આ સાઈડમાં બીજું છે ને ખોખો, એમાં ગળી જાય ડબ્બામાં. તો મિત્રો, હવે આપણે હર આમે પણ નાની એવી ઝળકી એક મારી લઈ, શું છે શું નિયમ. તો આમાંથી હમણાં બે Kabutar હતા પણ ઉડી જશે. એક આવડું હતો, એના એક જંગલી હતું, એ લગભગ ઉપર વી જશે. અને આમાં જો એક Kabutar બેઠું છે. થોડાક આપણે હજી ઉપર વાત કરીએ આપણે, તો આમાં છોટી કરે તો ઈંડા મૂકી દીધા સાલાએ, ખોટા ખોટા મૂક્યા છે, કારણ કે આપણે નવું setup બને છે એટલે ઈંડા લગભગ ફેલ થઈ જાય મને એવું લાગે છે. હવે આમાં હતા બચ્ચું એક જંગલીનું, ભૂપતભાઈનું બચ્ચું, ભૂપતભાઈનું. આમાં પણ એક ઈંડું છે સાલું, ક્યાંથી આવ્યું છે? હા, જો જંગલી હું કરતું ગયું. હા, એના પણ ઈંડા છે આમાં, એક ઈંડું છે એનું. બાકી તો ઉપર બેઠા છે Kabutar. બાકી આ ભૂપતભાઈને આપણે કાઢી તો જોઈએ બચ્ચું શું છે હું નહીં, કેવું છે કેવું નહીં એમ. ઓય ચાલા ઇધર આજા ભૂપતભાઈ. આમાં છે તો મિત્ર જંગલીનું બચ્ચું છે આ. તો મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું આપણે રાખશું, કારણ કે વિડીયો બહુ મોટો થઈ જશે એવું લાગે છે. તો બાકીની પ્રોસેસ છે આપણે કાલે કરશું, એટલે આજમાં તો આમ થઈ થોડું સુકાવા દેવું પડે એમ છે, એટલે કાલમાં કરશું. તો આજના વિડીયોમાં એટલું રાખશું. તો કાલે ફરી વાર મળશું નવા વિડીયો સાથે, જે આપણે કાલે કેરેટ લગાડવાના છે ઉપર. તો કાલે મળશું પાછો ફરી વાર નવા વિડીયો સાથે. તો ચાહવાથી મેં જો મિત્રો વિડીયો પહેલી વાર જોતા સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઈક કરી નાખજો. તો કાલે ફરી વાર મળશું નવા વિડીયો સાથે. ચાહવાથી બધાને જય માતાજી, બાય. સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ કરી નાખજો ફટાફટ, સબસ્ક્રાઈબ કરી નાખો. બાય.